ગામમાં સત્સંગ કરે છે, પરિવારમાં સત્સંગ નથી છતાં પણ સ્વામીને પૂજા પાઠ પણ કરે છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આપણે આવી ગયા છે રામપર વેકરા તપોવન ગુરુકુળનો પ્રોગ્રામ છે, પચીસ વર્ષ પૂર્ણ થાય છે એનો.
આ ગુરુકુળોમાંથી મળેલા સંસ્કારો ભક્તજનો, આ ગુરુકુળો અને ગુરુકુળોના સંચાલક સંતો એ તે વિદ્યાર્થીઓની ખબર રાખતા હોય છે.
તો સરસ મજાનું આયોજન કરેલું છે. તો આનો એવો એવી રીતે પ્રોગ્રામ છે, પ્રોગ્રામ આખું નામ છે સંસ્કાર,
અરે વિદ્યાર્થીઓ પણ એ સંતોના કોન્ટેક્ટમાં હોય, ન હોય ને તો એ વિદ્યાર્થી સંતોના કોન્ટેક્ટમાં રહેવું.
સોળ સંસ્કાર. તો આપણા હિન્દુ ધર્મમાં જે સોળ સંસ્કાર હોય છે, તો તેના નિમિત્તે આખું બનાવેલું છે સોળ સંસ્કારનું.
આ સંતો તમારું કેટલું કામ કરશે, આજે પણ કરે છે.
તો એનું પ્રદર્શન છે, તો હું તમને પ્રદર્શન ને એ બધું બતાડું.
જિંદગીમાં ઘણા બધા પ્રશ્નો આવતા હોય તો હંમેશા તમારો કવચ બનીને રહ્યા હોય છે, તમારી સુરક્ષા કરતા હોય છે, તમને મદદ કરતા હોય છે, સુંદર પ્રેરણાઓ આપતા હોય છે.
સોળ સંસ્કાર. ચાલો, જો આ બધા ગુરુકુળના વિદ્યાર્થીઓ છે. હાય, શું સેવા કરો છો તમે બધા? ઓહો, તો આ બધા ગુરુકુળ, તપોવન ગુરુકુળના વિદ્યાર્થીઓ છે, સેવામાં જોડાયેલા છે બધા.
એટલે જે જે વર્તમાન વિદ્યાર્થીઓ હોય કે પૂર્વ વિદ્યાર્થીઓ હોય,
ભલે બાય.
બાય, આવજો.
એને હંમેશા અનુસંધાને રાખો. એટલે એનો સમય આવે
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ત્યારે પરણવાનો સંકલ્પ થાય.
તમારું નામ શું છે?
મારું નામ જાડેજા સત્યજીતસિંહ અજીવેન્દ્રસિંહ છે.
પરણવું એ કોઈ
ક્યાંથી આવો છો તમે?
વિંજાણથી.
જિંદગીમાં આનંદ
કયા ધોરણમાં ભણો છો?
અગિયારમી.
માણવાની પર્વ નથી, પણ એની જિંદગીનો એક અનોખો અવસર.
અગિયારમામાં. તમને ગુરુકુળમાં કેવું લાગે છે?
મજા આવે છે બહુ.
બહુ મજા આવે છે?
આજે તો લગ્ન થાય એટલે
દેવચરણ સ્વામી કન બહુ મજા આવે રી.
હા, રોજ પ્રવચન દે
દેખા દેખી લગ્ન થાય, કોણે કર્યા તો સમજાઈ ગયું, હું કરું, આમ
રોજ પ્રવચન દે દેવચરણ સ્વામી સવારના
સવારના રોજ.
કરતા કરતા
રોજ.
હા,
જોત જોતામાં લગ્ન થાય.
શું છે તમારું, કેટલા વર્ષ પૂરા થયા તમારા ગુરુકુલને?
પણ લગ્ન કરવા શેના માટે, પરિવાર
પચીસ
પચીસ વર્ષ પૂર્ણ થયા તેના નિમિત્તે જગન છે
રચવો શેના માટે, એ પોતાને ખ્યાલ હોવો જોઈએ.
જગન છે આ પાંચ દીનું
પાંચ દિવસનો. તો તમે શું નામ નાખ્યું છે આખા જગનનું?
ઘણી વખત આવી ખ્યાલ ન હોય,
સંસ્કાર પર્વ. અહીંયા સંસ્કાર હે, સોળ સંસ્કાર.
સંસ આપણા જે હિન્દુ ધર્મના સોળ સંસ્કાર છે એનું.
પોતાનું જીવન કેટલું કિંમતી છે એ સમજાય એટલે
હા, thank
Okay, thank you.
મન ભાવે
you, bye.
જો હવે આપણે આજ જવાના છીએ હિન્દુ ધર્મમાં જે સોળ સંસ્કાર છે તેનું સરસ મજાનું પ્રદર્શન બનાવેલું છે, એ પ્રદર્શન જોવા માટે તો ચાલો આપણે જઈએ પ્રદર્શન જોવા માટે.
માત પિતા આખો પરિવાર સંમત હોય એ રીતે લગ્ન જીવન એ અતિ મધુર. લગ્ન જીવન એક અનોખો
તો જો મેન એન્ટ્રી છે સંસ્કાર દર્શન, પ્રદર્શનનું નામ છે સંસ્કાર દર્શન.
આત્મવિકાસ, નવી દૃષ્ટિકોણ, નવી સંભાવનાઓ, જીવનના વાસ્તવિક સમજવા માટે આ લગ્ન.
તો આપણા હિન્દુ ધર્મના જે સોળ સંસ્કાર છે એ તમને બધા સંસ્કાર બતાડીશ વારા પરથી એક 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 એવી રીતે સોળ સંસ્કાર તમને બધાને બતાડીશ અને વિદ્યાર્થીઓ દ્વારા આખી રજૂઆત કરેલી છે.
ઘણીવાર લગ્ન
જો આ હિન્દુ ધર્મના આપણા સોળ સંસ્કાર, એનો પેલો મત્સ્ય અવતાર, કુર્મા અવતાર,
વ્યવહારમાં ચલાવવું બહુ સમજીને ઘણા લોકો તો સમસ્યા, લગ્ન થઈ ગયા પછી કઈ સમસ્યા હોય એ સમસ્યાઓ જોઈને લોકો
વરાહ અવતાર, નરસિંહ અવતાર, એવી રીતે તમે જોઈ શકો છો અલગ અલગ બધા અવતારનું પોસ્ટર લગાડેલા છે આપણા સોળ સંસ્કારના. અને જો સૌથી પહેલા સામે છે પેલો જ સંસ્કાર.
આવા નિર્ણય ઉપર આવેલા કેટલાક માણસો એ આડકરું મારે
તો સૌથી પહેલા જો આપણે ભગવાનનું આખું મંદિર બનાવેલું છે, સિંહાસન એનું છે, કેટલું સરસ મજાનું છે બનાવેલું.
કે આપણે પરિવાર રચવો,
અને તમે જોઈ શકો છો બહુ બધી ટ્રાફિક ને છે.
પરિવાર
તો આપણું છે સૃષ્ટિ સર્જન સૌથી પહેલું.
કોઈ પણ કામ નથી આવતું. લડાઈ પંદર બાજુનું કીધેલું ઝાડ જોઈ તો અને બગીચામાં રોપેલું ઝાડ એમાં કેટલું બધું સારું હોય.
જો અને એક ગેમ રમવાની છે, તો જે ગુણની છે ને એક અવગુણની છે ને સાથે ત્રણ બોક્સ રાખેલા છે, એમાંથી વચ્ચેનું બોક્સ છે એમાંથી ચિઠ્ઠી ઉપાડવાની છે. જો આ ભાઈ ચિઠ્ઠી ઉપાડી અને ચિઠ્ઠીમાં વાંચે છે કે શું લખેલું છે
શૌર્ય એટલે તમને સુરવીરતા, એવું તમારા જીવન આમ તમે ભારત દેશ માટે કાંઈ પણ બલિદાન દઈ દો, આમ બોર્ડરમાંથી લડવા જવાનું હોય તો તમે એમાં જઈ શકો, એવું તમારે સારું જીવન સુરવીરતા વાત, તો તમે શું કરો?
તેનો સ્વીકાર કરશે. જો આ ભાઈ જે ચિઠ્ઠીમાંથી નીકળ્યું છે ને એનો.
તમે ખરાબ આમ નમ્રતા, I mean તમે આદર ભાવનું ગમે તે તમે આદર ભાવપૂર્વક બોલાવો છો, એવું તમારું જીવન હોય, એવા જીવનને તમે શું કરો? એવા જીવનને રાખો યા તમે એ જીવનને કાઢી નાખો?
જો પછીનો સંસ્કાર છે ગર્ભધાના સંસ્કાર. તો જો છોકરો આપણે સરસ મજાનું સમજાવશે. બોલો.
ગર્ભાધાન સંસ્કાર એ ભારતીય સંસ્કૃતિના સોળ સંસ્કારોમાં પ્રથમ અને અત્યંત મહત્વપૂર્ણ સંસ્કાર છે. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવે છે કે સંસ્કાર એટલે શુદ્ધિકરણ. ગર્ભાધાન સંસ્કારમાં આપણે જાણીએ છીએ કે અભિમન્યુએ પોતાની માતાના ગર્ભમાં ચક્રવ્યૂહ ભેદવાનું જ્ઞાન મેળવ્યું હતું અને તેમજ પ્રહલાદને ગર્ભમાં જ ભક્તિના પાઠો શીખ્યા હતા. સંસ્કારોના હેતુ એ છે કે આવનારું બાળક શારીરિક રીતે સ્વસ્થ, માનસિક, દૈહિક, આધ્યાત્મિક રીતે સંસ્કારી બને. તે માત્ર પરિવારનો નહીં પરંતુ સમાજ અને દેશનો દીપક બને. જય સ્વામિનારાયણ. સંસ્કૃતિના સોળ ગર્ભાધાન સંસ્કારમાં આવનારું બાળક શારીરિક રીતે સ્વસ્થ, માનસિક, દૈહિક અને આધ્યાત્મિક રીતે સંસ્કારી બને. તે માત્ર પરિવારનો નહીં પરંતુ સમાજ અને દેશનો દીપક બને. જય
છોકરા, તારું નામ શું છે?
દિવ્ય ચાવડા દિવ્ય નિમેશ.
કયા ગામથી તમે ગુરુકુલમાં ભણો છો?
અંજાર.
અંજારના. તો કયો સંસ્કાર તમે સમજાવવાના છો?
ગર્ભાધાન સંસ્કાર.
સારું, ગુડ.
જય સ્વામિનારાયણ. ગર્ભાધાન સંસ્કાર એ ભારતીય સંસ્કૃતિના સોળ
જો આ છે સીમંત સંસ્કાર, આપણો સીમંત સંસ્કાર. આ છે જાત કર્મ સંસ્કાર અને નામકરણ સંસ્કાર.
જ્યારે બાળક જન્મ લે, આ જાતકર્મ સંસ્કાર, જ્યારે બાળક જન્મ લે ત્યારે સૌથી પહેલા આ સંસ્કાર કરવામાં આવે.
ફૂલથી બોલજે હો.
ઘી અને મરચાં ચડાવવામાં આવે, છઠ્ઠી સંસ્કાર, નામકરણ સંસ્કાર.
આ છે નિષ્કર્મણ સંસ્કાર અને અન્નપ્રાશન સંસ્કાર.
જય સ્વામિનારાયણ. મારું નામ ગઢવી પાલ, હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. વૃત્તિ પરીક્ષા સંસ્કારમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. સામાન્ય રીતે પરીક્ષા શબ્દ સાંભળતા આપણા મનમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના પુસ્તકો અને માર્કશીટ યાદ આવે છે, પરંતુ વૃત્તિ કે સંસ્કાર પરીક્ષા મેળવવા માટે આપણે માર્ક્સ જરૂરી નથી, તે આપણા જીવન ઘડતરની પરીક્ષા છે. આ વિધિનો અર્થ એ નથી કે બાળક જે વસ્તુને સ્પર્શે તે તેનું ભવિષ્ય છે, પરંતુ તે આપણને શીખવે છે કે બાળકને જન્મતાની સાથે તેનામાં કોઈકની કોઈ વિશિષ્ટ શક્તિ હોય છે. જેમ કે મહારાણા પ્રતાપ નાના હતા ત્યારે તેમની વૃત્તિ પરીક્ષા લેવામાં આવી હતી, ત્યારે તેમણે પોતાના રાજ્યના ધ્વજને સ્પર્શ્યું હતું, એટલે તે મોટા થઈને પોતાના રાજ્યની સેવા કરશે, એટલે એમને નાના પરીક્ષા. જ્યારે વૃત્તિ પરીક્ષા લેવામાં આવી હતી ત્યારે તેમણે છડીને સ્પર્શ્યું હતું, એટલે તે મોટા થઈને શૂરવીરતાનું કામ કરશે. માતા પિતા તરીકે આપણી પણ ફરજ છે કે બાળક જે દિશામાં જવું હોય તેને આપણે યોગ્ય માર્ગદર્શન અને સંસ્કાર આપીએ. અસ્તુ.
જય સ્વામિનારાયણ. આ છે નિષ્ક્રમણ સંસ્કાર. નિષ્ક્રમણ સંસ્કારમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. નિષ્ક્રમણ સંસ્કાર એટલે બાળકને પાંચ મહાભૂતના સંપર્કમાં લાવવાની વિધિ. આ સંસ્કાર થકી જગત દર્શન કરવામાં આવે છે. બાળકને અહેસાસ કરવામાં આવે છે કે તે માત્ર તેની માતા કે પરિવાર પૂરતું જ મર્યાદિત નથી, પણ તે આ વિશાળ વિશ્વનો એક ભાગ છે. તે બાળકમાં નિડરતા લાવે છે. ઘરની બહાર નીકળતી વખતે બાળક ડરે નહીં, પરંતુ આશ્ચર્ય આનંદ સાથે ઘરની બહાર નીકળી પ્રકૃતિ દર્શન અને મંદિર દર્શન કરે. મંદિર દર્શન એટલે બાળક જન્મે અને ચાલીસ દિવસનો થાય ત્યારે તેને મંદિર દર્શન કરવામાં આવે છે. અસ્તુ.
જો હવે એને આપણે અન્નપ્રસ્થાન સંસ્કાર છે, જેનો આપણે નાનકડા છોકરાઓને અન્ન ખવડાવવાનું હોય એનો સંસ્કાર છે. તો આ છોકરો છે ગુરુકુલનો, એ આપણે સમજાવશે.
જય સ્વામિનારાયણ. આ છે અન્નપ્રાશન સંસ્કાર. અન્નપ્રાશન સંસ્કાર બાળકને પ્રથમ અન્ન ખાવાનો પ્રસંગ. આ પ્રસંગ પરિવાર ખૂબ જ ખુશી અને ગર્વ અનુભવે છે. અત્યાર સુધી બાળક પોતાના માતાના દૂધ પર નિર્ભર હતું, પણ આજથી તે ભોજનના અન્ન સમાન અન્નનો સ્વાદ ચાખશે. શાસ્ત્રોમાં કહેલું છે, અન્ન બ્રહ્મ, એટલે કે અન્ન બ્રહ્મ છે. ખોરાક માત્ર શરીરને જ પોષણ નથી આપતો, પણ બાળકના વિચાર, બુદ્ધિ અને સંસ્કારને પણ ઘડતર કરે છે.
જો અન્યાકને છે ચોલ કર્મ સંસ્કાર અને કર્ણવિધ કર્ણવેદ સંસ્કાર. જો અન્યાકને કર્ણવેદ એટલે કે કાન વિંધાવાનો સંસ્કાર જે હોય છે એ ચાલુ છે આ બાજુ. અને આ છોકરાનો જન્મે ત્યારે આપણે એને મુંડન કરાવતા અહીં એ સંસ્કાર ચાલુ છે આ બાજુ. જો હવે આ બાજુ છે વિદ્યારંભ સંસ્કાર અને ઉપનયન સંસ્કાર, એટલે છોકરા નાના હોય ત્યારે એને ભણવાની ઉંમરને હોય ત્યારે આપણે એનું કરાવતા હોય છે વિદ્યારંભ સંસ્કાર. તો જો એને આપણે એનો ગુરુકુલનો છોકરો છે એ આપણે શીખવાડશે. બોલ.
જય સ્વામિનારાયણ. એમાં જોઈએ છે વિદ્યારંભ સંસ્કાર. વિદ્યારંભ સંસ્કારમાં બાળક પ્રાચીન વેદની અક્ષર લખે છે. બાળક પહેલું અક્ષર નથી લખતું પણ પોતાનું ઉજ્જવળ ભવિષ્ય લખી રહ્યું છે. બાળકને સમજાય છે જ્ઞાન જે સર્વોપરી છે. આ સંસ્કાર ચાર વર્ષ, ચાર માસ, ચાર દિવસના કરવામાં આવે છે. બાળકને આ સંસ્કાર શિશુ વાટિકા અને બાલ વાટિકામાં જોવા મળે છે.
હા, એટલે અહીંયાથી ભણવાનું ચાલુ છે એમ. પછી આ ઓલી પર
જય સ્વામિનારાયણ.
જય.
જોઈ રહ્યા છો ઉપનયન સંસ્કાર. ઉપનયન સંસ્કાર એટલે વિદ્યા અથવા ગુરુની સમીપ જવું. આ સંસ્કાર બાળકોને દીક્ષા આપવામાં આવે છે અને તે યજ્ઞ અથવા જનોઈ ધારણ કરવામાં આવે છે. આ સંસ્કારનો અર્થ એ થાય છે કે બાળક માત્ર શારીરિક નહીં પણ બૌદ્ધિક રીતે પણ જાગૃત થાય છે. શિસ્ત, બ્રહ્મચર્ય અને અભ્યાસના માર્ગે ચાલવાની પ્રતિજ્ઞા છે.
જો આ છે વેદારંભ સંસ્કાર. જો આ છે સમાવર્તન સંસ્કાર.
માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ.
ફૂલથી બોલજે ઓ, ફૂલથી બોલજે.
જય સ્વામિનારાયણ. સમાપ્ત સંસ્કારમાં
છે લગ્ન સંસ્કાર. તો આપણે લગ્ન સંસ્કાર છે, તો જો અને આપણે લગ્ન ગીતો ને ગવાય છે. છે વાનપ્રસ્થાન સંસ્કાર. છોકરા બોલ ને.
આ વાનપ્રસ્થા અને પચાસ વર્ષની પંચોતેર વર્ષની ઉંમરે ભગવાનનું ભજન, વાનપ્રસ્થમાં ભગવાનનું ભજન અને સમાજ સેવા કરવાની છે.
અને આવે ત્યારે પ્રેમથી એને ચાહો આપો.
તે બાપ છે તે તેના દીકરાના નામે બધી સંપત્તિ કરી દેશે.
થાક લાગી ગયો હોય,
પછી બીજી બધી મોમાએ છોડી તે દીકરાના નામે પછી સંપત્તિ આવ પછી તેના દીકરા સંભાળશે.
પત્ની હંમેશા પતિનો પ્રશંસા કરે.
પછી સંન્યાસમાં ભગવાનનું ભજન અને સમાજ, એમાં ખાલી ભગવાનનું ભજન. જો તમે ચાલી શકતા હો તો મંદિર જવાનું, નકર પછી ઘરના મંદિર તમે ઉઠો ત્યારથી કરીને સુવો ત્યાર સુધીની જેટલી પણ ક્રિયા હોય તે ભગવાન સાથે કરવાની.
વહુ વચ્ચે જે લગાવ એ વખતે
જય.
કે પત્ની
આ વાનપ્રસ્થ સંસ્કાર અને સંન્યાસ.
માને સંત દેવ
જુઓ, આ છે અંત્યેષ્ટ સંસ્કાર, આપણો છેલ્લો સંસ્કાર જેને આપણે અગ્નિ સંસ્કાર કહીએ છીએ.
તારી વહુની જ વાત સાંભળે છે. ના, પતિ બહેનોની જવાબદારી છે અને પુરુષની જવાબદારી એ મીડિયેટર છે. એ બંને વચ્ચેમાં જે કઈ પ્રશ્ન હોય એનું સોલ્યુશન, એનું સમાધાન એ પુરુષની. પત્ની ઘરની અંદર કામ કરતી હોય તો પતિએ નજર રાખવી, એની કદર કરવી, એનો આદર કરવો, એનું પોષણ. બીમાર પડે એની સારવારમાં સહયોગ આપવો.
સ્વામિનારાયણ. તમે અહીં જીવનના સોળ સંસ્કારોમાંનો અંતિમ એટલે કે અંત્યેષ્ટિ સંસ્કાર જોઈ રહ્યા છો. અંત્યેષ્ટિ એટલે અંતિમ યજ્ઞ. આપણે જેવી રીતે યજ્ઞમાં આહુતિ આપીએ છીએ તેવી જ રીતે મનુષ્ય મર્યા પછી પોતાના દેહને અગ્નિદેવને અર્પિત કરે છે.
સંતાન અતિથિ, ભિક્ષુ અને મિત્ર હોમ અગ્નિ, આ નવ કોષ્ઠીય વર્ગ છે.
આ એક પવિત્ર વિધિ છે જે આત્માને સંસારના બંધનોમાંથી મુક્ત કરે છે.
એ કોષ્ઠીય વર્ગને પહોંચવા માટે બાળકોને સાચવવું પડે, હે ધંધામાં પૂરું ધ્યાન દેવું પડે, દુઃખ
આપણે માત્ર એક શરીરને અગ્નિ નથી આપવાની, પરંતુ તેની આત્માની શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરવાની છે. જય સ્વામિનારાયણ.
જય.
સુખને નહીં જોઈ સુખ કરે. જ્યારે કમાવાના દિવસો હોય ત્યારે શોખ પૂરા કરવામાં જે સંપત્તિ વાપરી નાખે અને ખરા સમયે સંપત્તિની જરૂર પડે ત્યારે કોષ્ઠીય વર્ગનું પોષણ ન કરી શકે.
જો આ છે જીવન સંસ્કાર.
એની સંભાળ રાખવી ગુરુજનોની, પત્નીની, સંતાનોની, નોકર ફરવા જાવ, બાળકોને રમાડવા જાવ,
જો આ બાજુ છે જે દેવચરણ સ્વામીએ બુક લોન્ચ કરી છે સોળ સંસ્કારની, એની બુક લેવાની છે.
ક્યાંક સત્સંગ સભા થાય, આવા આયોજનો થાય ત્યારે બાળકો પરિવારો
કોઈને પણ લેવી હોય ને તો જો આ બુક બારે પાડી છે, તમને બધાને બતાડું.
આવી રીતે પરિવાર
આ બુક બારે પાડી છે દેવચરણ સ્વામી સંસ્કાર પરિચય, જે આપણા હિન્દુ ધર્મના સોળ સંસ્કાર છે એ બુક બારે પાડી છે. તો કોઈને પણ છેલ્લે એન્ડમાં છે એને આપણે કોઈને પણ કાંઈ પણ રિવ્યુ કે લખવું હોય આખું પ્રદર્શનનું, એનું રિવ્યુ લખવાનું છે એને આપણે. તો જો આ ભાઈ એને આપણે રિવ્યુ લખી રહ્યા છે, એને કેવું લાગ્યું આખું પ્રદર્શન. તો જો એને આપણે છોકરાઓ બેઠા છે, નોટબુકમાં લખવાનું છે કેવું લાગ્યું રિવ્યુ.
વ્યયો વા વ્યવહારિકે તૌ સંસ્કૃત્ય સ્વયં યસ્ય ઉપકરે અભિવાકર.
જો આ બેન લખે છે રિવ્યુ, એનો અનુભવ આખો લખવાનો છે કે કેવું લાગ્યું.
જે દ્રવ્યનો વ્યય હોય, જેટલો વપરાશ હોય, સારા અક્ષરે કરીને.
કેવું લાગ્યું યાર?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમારું નામ શું છે?
મારું નામ રંગાણી હરિયાલી હિરેનભાઈ છે. હું ગામ ગઢસી સાથે આવું છું.
તો જે આપણા હિન્દુ ધર્મના સોળ સંસ્કારનું પ્રદર્શન હતું એ તમને કેવું લાગ્યું?
બહુ જ સરસ લાગ્યું અને જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. આ જે સંસ્કારો આપણા વિસરતા જાય છે, જે નાના બાળકોને ખ્યાલ નથી, એ બધું જાણવા મળે છે બાળકોને અને આપણને. ને આવો કાર્યક્રમ થવા જ જોઈએ. આના વિશે સરસ સ્વામીએ આ બધું બનાવ્યું છે. બધા સંસ્કારની અલગ અલગ રીતે માહિતી આપી છે, એ ખૂબ જ સરસ છે.
Thank you. જો આપણે આખું આખું પ્રદર્શન જોયા આપણા સોળ સંસ્કારનું, તો આપણે એક બે બેનને બોલાવશું કે તમને સોળ સંસ્કારનું રિવ્યૂ કેવું લાગ્યું અને શું તમને શીખવા મળ્યું. તો આપણે એક બેનને તો બોલાવ્યા હતા, હવે જોઈએ બીજા બેન કે કોઈ ભાઈ કે મળે તો એને પૂછશું કે તમને આખું પ્રદર્શન કેવું લાગ્યું, શું શીખવા મળ્યું. તો સૌથી પહેલાં હું તમને કહી દઉં કે મને પ્રદર્શન જો હતું જે સોળ સંસ્કારનું, એમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું કે હવેની આપણી જે જીવનશૈલી છે એમાં આપણે નાના બાળકોને કાંઈ સંસ્કાર નથી આપતા. તો સૌથી પહેલાં આપણે તો અહીંયાથી ઘણા બધા સંસ્કાર ને બધું શીખવા મળે છે. તો બહુ બધું શીખવા મળ્યું ને અચૂકથી એ જીવનમાં એટલા એટલે આવું ક્યાંય પ્રોગ્રામ આવા હોતા નથી સંસ્કારોના. જગન હોય, ફંક્શન હોય, અમુક સંસ્થાને પચીસ વર્ષ પૂર્ણ થતા હોય કે પચાસ વર્ષ પૂર્ણ થતા હોય, પણ આવું આયોજન ક્યાંય થતું નથી. હું પહેલી વાર આવું આયોજન જોયું કે જ્યાં સંસ્કારોનું સિંચન થતું હોય, જીવનમાં આપણે કેવા સંસ્કાર લેવા જોઈએ, આખું એનું એના માટેનું જ આખું આયોજન કરેલું છે. તો સરસ મજાનું આયોજન હતું, સરસ મજાનું પ્રદર્શન હતું અને તો બીજું બધું ઘણું બધું જોવાનું છે, એ આપણે જોવા માટે જઈએ. ચાલો.